તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ધૂંવાવ ખાતે આયોજિત ભવ્ય શોભાયાત્રાના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ સમારોહમાં કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે પાંચસો વર્ષ બાદ આજે અયોધ્યામાં શ્રી રામ તેના ભવ્ય મંદિરમાં બિરાજમાન થાય છે. આજનો દિવસ હિન્દુઓ માટે ઐતિહાસિક છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. તેમના પ્રયાસોથી ભગવાન શ્રી રામનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે. શ્રી રામના મંદિરના નિર્માણ માટે લાખો લોકોએ જીવ ગુમાવ્યો હતો. અનેક સંઘર્ષો બાદ રઘુનંદન અયોધ્યામાં બિરાજમાન થાય છે. જીવનના સુખ દુઃખ અને કણ કણમાં શ્રીરામ વસે છે. ભવ્ય આયોજન બદલ મંત્રીશ્રીએ તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને શ્રીરામની કૃપા હંમેશા લોકો પર રહે તેવા આશીર્વચન પાઠવ્યા હતા. અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જ જામનગર પણ મિની અયોધ્યા બની ગયું હોય તેવો માહોલ ઊભો થયો છે. ત્યારે ધૂંવાવ ગામ જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. ભવ્ય શોભાયાત્રામાં કેબિનેટ મંત્રીશ્રી સહભાગી બની રામમય બન્યા હતા. તેમજ અયોધ્યા ખાતેનો કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હતો. કાર્યક્રમમાં ધૂંવાવ ગામના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી હસમુખભાઈ કણજારિયા, અગ્રણીશ્રીઓ શ્રી મુકુંદભાઈ સભાયા, શ્રી કુમારપાળ શ્રી રાણા, શ્રી ગિરિરાજસિંહ જાડેજા, શ્રી કાનાભાઈ, શ્રી માવજીભાઈ, તલાટી મંત્રી શ્રી, દાતાશ્રીઓ, અગ્રણીઓ.
નરેન્દ્રભાઈએ ખાતમુહૂર્ત કર્યું અને હવે આજે નરેન્દ્રભાઈના હાથે જ આ ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા આજે એમાં એનું સ્થાપન નરેન્દ્રભાઈના હાથે થશે. એટલે આજે ભગવાન રામ અયોધ્યા ખાતે એના જન્મસ્થળમાં એટલે કે એના ઘરમાં થોડી જ મિનિટો પછી ફરીથી બિરાજશે.